મને એ ખબર છે કે પાર્ટી એ ગોપાલ ઇટાલીયાના બાપની જાગીર નથી કે
આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કરસન બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તેના જ કારણે હાહાકાર મચી ગયો છે. અનેક પ્રકારની ચર્ચાઓ સોશિયલ મીડિયાના માધ્યમ ઉપર પણ વહેતી થઈ છે. એ રીતે આક્રમક સ્વભાવને કારણે કરસન બાપુ પોતાના આક્રમક ભાષણને કારણે જાણીતા જોવા મળે છે, પરંતુ હવે તેમણે જ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું તેની પાછળનું કારણ તેઓ પોતાની તબિયત જણાવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં ઘણી ચર્ચાઓ વહેતી થઈ છે. ગોપાલ ઇટાલિયાને લઈને કરસન બાપુએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
ના, ગોપાલભાઈનો ફોન નથી આવ્યો. યુવાનોને નોન પોલિટિકલ યુથ મોટિવેશનમાં આ બધું શીખવાડું છું અને હું જ જો આ કરું તો ક્યાંક ને ક્યાંક અરીસા સામે હું ઊભો ના રહી શકું, એટલે કોઈ એવું છે નહીં. અને ઘડીક વાર તમારી વાત સાથે સહમત થઈ જઈએ. કરશન બાપુ ભાદરકા શું સાહેબ, ઘડીક વાર માની લ્યો કે ગોપાલ ઇટાલિયા કે કોઈ બીજા એક બે વ્યક્તિ સાથે મારું ટ્યુનિંગ નથી બનતું, એવું ઘડીક વાર માની લઈએ તો એટલા વર્ષથી હું આ ફિલ્ડમાં છું, મને એ ખબર છે કે પાર્ટી એ ગોપાલ ઇટાલીયાના બાપની જાગીર નથી કે કરશન બાપુના ભાદરકાના બાપની જાગીર નથી. પાર્ટી આઈડિયોલોજી હોય છે, એટલે એમાં કદાચ એક બે વ્યક્તિ સાથે એવું થાય તો આવું હું આ ઉદાહરણ આપું છું કે તો કઈ એમાં આખી પાર્ટી છોડી દેવાની વાત ન હોય. રોટલી ક્યાંક નાનો કાળો દાગ હોય તો આપણે નાનપણથી થોડોક સાઈડમાં કરીને આખી રોટલી ખાતા હોઈએ છીએ. એટલે આ બધી ખોટી ખોટી વાતો છે. પણ તમારા બધા મિત્રોનો આનંદ કે રાજીનામા પછીની પોઝિટિવ ચર્ચાઓ, લોકો ભલે મનમાં આવે એ બોલે, પોઝિટિવ ચર્ચાઓ મેં મારી લાઈફમાં મારી ખુદની પહેલી વખત જોઈ છે. બાકી ગયા રામ ને આયા રામ, વાર્તા પૂરી થાય.
બાપુ તો અમે.
રાજીનામા પછી પણ પાર્ટી મને પ્રેમ કરે છે તો પાર્ટી.